નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌ સારસ્વતોનું હાર્દિક સ્વાગત છે. ટૂંક સમયમાં મદદનીશ કેળવણી નિરીક્ષકની છસો ઉપરની જગ્યાઓ માટે ભરતી આવી રહી છે. હવે આ વિડીયો મદદનીશ કેળવણી નિરીક્ષકની જે ભરતી છે એના સંદર્ભે જ ખાસ છે. આમાં આ વિડીયોમાં કુલ કેટલી જગ્યાઓ હશે, પરીક્ષા કેટલા ગુણની અને કેટલા સમયની હશે, કેટલી પરીક્ષાઓ હશે જાણો, સાથે શું છે અભ્યાસક્રમ અને શું છે વાંચવું જરૂરી અને કોણ લેશે પરીક્ષા, કેટલો હશે પગાર, તમામ પ્રશ્નોની આમાં વિસ્તૃત ચર્ચા કરી છે. સાથે શિક્ષકોને લાભ શું થશે, એટાટને શું લાભ થશે, તમામ ચર્ચામાં કરેલી છે. તો વિડીયોને જરૂર જુઓ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. નજીકના સમયમાં એટલે કે એકાદ બે મહિનામાં કે અઢી મહિનામાં ભરતી આવી રહી છે. તો આ જે ભરતી છે કુલ છસો ને બાવીસ જગ્યાઓ માટે લગભગ આવવાની છે. એમાંથી ચારસો ને સડસઠ સીધી ભરતી માટેની જગ્યાઓ છે અને એકસો પંચાવન જે જગ્યાઓ છે એ બઢતીથી ભરાશે, બરાબર. એટલે કે ચારસો સડસઠ જગ્યાઓ માટે પરીક્ષા લેવાશે. સાથે આ જે પરીક્ષા છે એમાં એક પગથિયાની પરીક્ષા છે, એટલે કે એક જ સ્ટેજ છે અને આમાં જે આ પરીક્ષા છે એ વિકલ્પો આધારિત પરીક્ષા છે. એટલે કે કુલ બસો ગુણનું એક પેપર આવશે, એમાં એકસો ને પચાસ ગુણ કેળવણી નિરીક્ષકનો જે લગતા કાયદા છે એના છે અને પચાસ ગુણનું પેપર ઇતિહાસ છે, ભૂગોળ છે, અર્થવ્યવસ્થા છે એનું પૂછાશે. એટલે કે કુલ બે ભાગમાં એક જ પેપર આવશે અને તેના માટે તમારી જોડે બે કલાકનો સમય છે, એટલે કે એકસો ને વીસ મિનિટનો સમય છે. સાથે આ પરીક્ષા માટે પીટીસી કરેલા હોય કાં તો બીએડ કરેલા હોય, એટલે કે તાલીમી લાયકાત તરીકે પીટીસી અને બીએડ અને સાથે સ્નાતક થયેલા હોય એ બધા પરીક્ષા આપી શકે છે. ટૂંકમાં શિક્ષક અને એચટાટ પરીક્ષા આપી શકે છે. અને આમાં એવા શિક્ષકો પરીક્ષા આપી શકે છે એટલે કે પીટીસી, બીએડ ને સ્નાતક તો થયેલા હોય, સાથે પાંચ વર્ષની નોકરી પણ પૂર્ણ થયેલી હોય તે જ આ પરીક્ષા આપી શકશે. એટલે કે આ જે પાંચ વર્ષનીનો અનુભવ છે એમાં તમારી રજાઓ ગણાશે નહીં, એટલે કે રજાઓ જે તમે ભોગવી છે એ રજાઓ પાંચ વર્ષમાં એટલી તમારે વધારે નોકરી કરવી પડશે. પાંચ વર્ષ ઉપર જેટલી રજાઓ ભોગવી છે, દાખલા તરીકે એકસો ને વીસ રજાઓ ભોગવી છે તમે, તો પાંચ વર્ષ ઉપર એકસો ને વીસ દિવસ બીજી નોકરી કરેલી છે તો જ તમારો પાંચ વર્ષનો અનુભવ ગણાશે. સાથે આનું પગાર ધોરણ અત્યારે મદદનીશ કેળવણી નિરીક્ષકનું બેતાળીસો છે, બરાબર. એટલે કે લેવલ છનો સાતમા પગાર પંચ પ્રમાણે તમને લેવલ છ પે મેટ્રિક્સમાં મળશે અને જૂના છઠ્ઠા પગાર પંચ પ્રમાણે બેતાળીસોનો ગ્રેડ પે તમને મળશે. સાથે આ જે છસો બાવીસની જગ્યાઓ છે એમાં સીધી ભરતીના ત્રણ પસંદ કરાશે અને એક બઢતીથી લેવાશે, બરાબર. એટલે કે આમાં ત્રણ એકનો રેશિયાથી ભરતી થશે. તો ત્રણ સીધી ભરતીના પરીક્ષા આધારિત અને એક બઢતી પ્રમોશનથી લેવામાં આવશે. એટલે કે આ રીતે ભરતી કરાશે સમગ્ર, બરાબર. તો સોની જગ્યાઓ હોય તો પંચોતેર સીધી ભરતીના અને પચીસ પ્રમોશનના, બરાબર? આ રીતે થાય ત્રણ એક. હવે જેમાં પ્રાથમિક શિક્ષકો છે અને સાથે એચટાટ પરીક્ષા, હા, એચટાટ આચાર્ય છે, આ બધા પરીક્ષા આપી શકે છે. એના માટે શરત એટલી છે કે પીટીસી બીએડ બેમાંથી એક અને સ્નાતક બેચલર થયેલા હોય અને પાંચ વર્ષનો અનુભવ પૂરો થયેલો હોય એ પરીક્ષા તમામ આપી શકે છે. એટલે કે વિદ્યા સહાયકને પરીક્ષા આપવાનો ચાન્સ નથી. અને આમાં મેરિટ પ્રમાણે શિક્ષકો પરીક્ષા આધારે બનેલ મેરિટથી મદદનીશ કેની થઈ શકશે અને જે આચાર્યો છે બધા એ બઢતી અને મેરિટ આ બંનેમાંથી એમને જે પસંદ હોય એ પ્રમાણે પોતે પસંદગીને પાત્ર છે. સાથે આ જે પરીક્ષા છે કે મદદનીશ કેનીની એ રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ લેશે અને આમાં એકમાત્ર લેખિત પરીક્ષા જ લેવાશે, એટલે કે બસો ગુણની પરીક્ષા છે, બીજી કોઈ પરીક્ષામાં છે નહીં. અને પાસ થવા જનરલ કેટેગરીના જે બધા ઉમેદવારો છે એમને ચાળીસ ટકા એટલે કે બસોમાંથી એંસી હશે તો જે પસંદગીને પાત્ર ગણાશે, બાકી પસંદગીને પાત્ર ગણાશે નહીં. અને તમામ અન્ય કેટેગરીના એટલે કે ઈડબ્લ્યુએસ છે, ઓબીસી છે, એસસી એસટી છે, એમને પાંત્રીસ ટકા ગુણ લાવવા પડશે. તો પાંત્રીસ ટકા ગુણ લાવશે તો જ મેરિટને મેરિટમાં આવી શકશે, બાકી પસંદ નહીં થઈ શકે. સાથે આમાં બેતાળીસનું ગ્રેડ પે હોવાના લીધે નવ વર્ષ પૂર્ણ કરનાર શિક્ષકોને પગારમાં કોઈ વિશેષ લાભ નથી. પરંતુ આમાં એક ફાયદો એ થાય છે કે આ જે મદદનીશ કેળવણી નિરીક્ષકની પોસ્ટ છે એ વહીવટી પોસ્ટ છે, એટલે કે આમાં દસ વર્ષ, વીસ વર્ષ અને ત્રીસ વર્ષે તમને પગાર વધારો મળે છે અને પ્રમોશન પણ મળે છે. એટલે કે દસ વર્ષે, વીસ વર્ષે, ત્રીસ વર્ષે વહીવટી પોસ્ટ હોવાને લીધે પગારમાં ઘણો બધો ફાયદો થઈ શકે છે. જ્યારે આપણે શિક્ષકોમાં નવ, વીસ અને એકત્રીસ વર્ષે તમને પગાર ધોરણ મળે છે અને આમાં દસ, વીસ અને ત્રીસ વર્ષે તમારો જે પગાર વધારો છે એ જોવા મળશે, બરાબર? એટલે કે ગ્રેડ પે તમારો વધશે, એ ફાયદો થાય. બીજો ફાયદો આમાં એ છે કે અત્યારે કેનીની ઘણી બધી જગ્યાઓ ખાલી છે, એટલે જે મદદનીશ કેળવણી નિરીક્ષક તરીકે પરીક્ષામાં પાસ થાવ તો ભવિષ્યના તમે ટીપીઓ પણ હોઈ શકો છો, એ તમારા માટે મોટો ફાયદો હોઈ શકે છે. સાથે તમે જોઈ શકો છો કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી છે. તો કે મંજૂર મહેકમ કેટલું છે? તો કે છસો ને બાવીસ સ્કૂલ છે, એમાંથી સીધી ભરતીનું મંજૂર મહેકમ કેટલું છે? તો કે ચારસો ને સડસઠ. અને એ પૈકી બઢતી માટે તો મહેકમ છે છસો બાવીસને, એમાંથી બઢતી માટે એકસો ને બાવન જગ્યાઓ આરક્ષિત છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે ભરતી છસો બાવીસનો મહેકમ મંજૂર કરવામાં આવેલ છે, એટલી આવવાની શક્યતા છે. એમાં ચારસો સડસઠ સીધી ભરતી માટે અને એકસો પંચાવન બઢતી માટે છે. સાથે ક્યાં કેટલી જગ્યાઓ છે તમે જોઈ શકો છો. તો જિલ્લા અને નગર સમિતિ એમ બંનેમાં અલગ અલગ જગ્યાઓ છે, એટલે કે મ્યુનિસિપાલિટી અને જિલ્લા નગર પંચાયતમાં અલગ અલગ જગ્યાઓ છે. જગ્યાઓ આ રીતે તમે જોઈ શકો છો, બરાબર? સાથે આ જે જગ્યાઓ છે આટલી જગ્યાઓ છે, બરાબર? બીજું એ કે આજે જીઆર નવો થયો છે, તમે નવો જીઆર જોઈ શકો છો જે સાત ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ થયો હતો. અને આ જીઆરમાં જે મદદનીશ કેળવણી નિરીક્ષક છે એના વિશે વિસ્તૃત વાત કરેલી છે. તો આમાં આપણે ચર્ચા મોટાભાગની થઈ ગઈ છે, એટલે આમાં કાંઈ જોવાની જરૂર નથી. તો આને અંગ્રેજીમાં Assistant education inspector class three કહેવાય છે. અને જે નિયમ બહાર પાડ્યા છે એનું નામ છે સ્પેશિયલ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન, એટલે કે વિશેષ સ્પર્ધાત્મક પરીક્ષા, બરાબર? નિયમ બે હજાર ત્રેવીસ એ નામે ઓળખાય છે. તો મદદનીશ કેળવણી નિરીક્ષક એનું અંગ્રેજી થાય છે આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, બરાબર? તો એઈઆઈની પોસ્ટ છે. સાથે તમે જોઈ શકો છો, બરાબર. બોર્ડ એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર, સાથે ચેરમેન એટલે કે એસઈબી બોર્ડના ચેરમેન. પછી એક્ઝામિનેશન તો આમાં જે પરીક્ષા લેવાની છે એની વાત છે. ગવર્મેન્ટ એટલે ગુજરાત સરકારની વાત છે. પેપર તો જે એસઈબી પેપર કાઢશે તે, બરાબર. આ નિયમો આપણે કોઈ ખાસ કામના નથી, બરાબર. આની ચર્ચા આપણે અગાઉ કરી દીધી છે, એટલે એનું રિપીટેશન પુનરાવર્તન ટાળું છું. સાથે ડેટ ટાઈમના બધું એસઈબી નક્કી કરશે, બરાબર. બોર્ડ જ્યારે એક્ઝામ લેવાનું હશે, સરકાર જ્યારે જગ્યાઓની મંજૂરી આપશે અને સરકારને લાગે કે આટલી જગ્યાઓ ઘટે છે ત્યારે મંજૂરી આપી શકે છે. સાથે જે પરીક્ષા છે બસો ગુણની લેવાશે અને બધા જ પ્રશ્નો વૈકલ્પિક હશે, એટલે કે મલ્ટીપ્લે ચોઇસ ક્વેશ્ચન આધારિત બધા પ્રશ્નો વૈકલ્પિક, ચાર વિકલ્પો આપેલા હશે અને એ આધારે પ્રશ્નો આવશે. અને પેપરનું માધ્યમ છે, આ માધ્યમ ખાસ જાણી લેજો. પેપરનું માધ્યમ ગુજરાતી, ઇંગ્લિશ અને હિન્દી, આમાંથી તમને જે પસંદ હોય એ તમે રાખી શકો છો, બરાબર. તો કે ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી, આ ત્રણમાંથી એક તમને જે પસંદ હોય. સાથે જે બોર્ડ નક્કી કરશે એમનો નિયમ અંતિમ રહેશે, એટલે કે ફાઇનલ રહેશે. પછી પાસિંગ માર્ક્સની આપણે ચર્ચા કરી દીધી છે, બરાબર, એટલે ફરીથી કરવાની જરૂર નથી. જનરલ માટે ચાળીસ ટકા છે, બાકી બધાને પાંચ ટકાની છૂટ છે, એસસી, એસટી, ઓબીસી, ડબલ્યુએસ. સાથે ફોન, કેલ્ક્યુલેટર, પેજર એવું લઈ નહીં જઈ શકો, બરાબર. સાથે આના અભ્યાસક્રમ મહત્ત્વનો છે, એના વિશે આપણે ખાસ વાત કરવાની છે, તો વાત કરી દઈએ. અને રિઝલ્ટ જ્યારે આવશે ત્યારે પાસ થયેલાનું અને ના પાસ થયેલાનું બંનેનું અલગ અલગ આવશે. અને એ જે રિઝલ્ટમાં તમારું નામ હશે, બેઠક નંબર હશે અને ટોટલ માર્ક્સ જેટલા મેળવ્યા હશે એટલા આવશે, બરાબર. આજે પરીક્ષાના પાર્ટ વન અને પાર્ટ ટુ એમ બે અલગ અલગ હશે. હવે આપણે આના અભ્યાસક્રમ વિશે ખાસ ચર્ચા કરવાની છે. તો પાર્ટ એ જનરલ સિલેબસ છે, સામાન્ય, બરાબર. તો એમાં બંને એક જ પેપર હશે. તો એમાં જે પહેલું પેપર છે એ ત્રીસ મિનિટનું પેપર છે, એમાં પચાસ પ્રશ્નો છે, બરાબર. અને એના ગુણ, દરેક પ્રશ્નોને એક ગુણ છે, એટલે કે પચાસ ગુણ છે. આ બધા જ વિકલ્પો છે, બરાબર. તો આમાં સૌપ્રથમ જિયોગ્રાફી ઓફ ઇન્ડિયા એટલે કે ભારતની ભૂગોળ પૂછાશે. એમાં ભારતની ફિઝિકલ એટલે કે ભૌતિક છે, પછી ઇકોનોમિક એટલે કે આર્થિક છે, સોશિયલ એટલે કે સામાજિક છે, પ્રાકૃતિક રિસોર્સ છે અને પોપ્યુલેશન વસ્તીને લગતા પ્રશ્નો પૂછાશે અને એમાં ગુજરાતને પણ ધ્યાનમાં રાખવામાં આવશે, એટલે કે ગુજરાતને લગતા પણ પ્રશ્નો પૂછાશે. તો જે ભૂગોળ છે એમાં ભૌતિક ભૂગોળ છે, આર્થિક ભૂગોળ છે, સામાજિક ભૂગોળ છે, પછી કુદરતી સંસાધનો છે એ અને વસ્તી, આ આના પ્રશ્નો આવશે અને એમાં ગુજરાતને પણ ધ્યાનમાં રાખવામાં આવશે. પછી ભારતનો ઇતિહાસ, તો એમાં પણ ગુજરાતને ધ્યાનમાં રાખીને અને સાથે ભારતનો ઇતિહાસ પણ પૂછાશે, એટલે કે ગુજરાત ભારતનો બંનેનો ઇતિહાસ આવશે. એમાં આધુનિક છે, મધ્યકાલીન છે, પ્રાચીન, એમ ત્રણેય પ્રકારના ઇતિહાસ આવશે. પછી બીજું જનરલ મેન્ટલ એબિલિટી ટેસ્ટ છે, એટલે કે સામાન્ય બૌદ્ધિક ક્ષમતા પરીક્ષા, બરાબર. તો બૌદ્ધિક ક્ષમતાને લગતા પ્રશ્નો આવશે, કેલેન્ડર છે, સંબંધના પ્રશ્નો છે, આવા બધા પ્રશ્નો આવી શકે છે, બરાબર. કોયડા છે. સાથે ફંડામેન્ટલ રાઇટ અને ડ્યુટી આવશે, એટલે કે મૂળભૂત અધિકારો આવશે, પછી ફરજો આવશે અને ડીપીએસપી આવશે, એટલે કે રાજનીતિના માર્ગદર્શક જે સિદ્ધાંતો છે કલ્યાણકારી રાજ્ય માટેના, એમાંથી પણ પ્રશ્નો પૂછે છે. એટલે કે બંધારણમાં આ ત્રણ વસ્તુ મુખ્ય છે, બરાબર. પછી જનરલ સાયન્સ એટલે કે સામાન્ય વિજ્ઞાન આવશે, એટલે કે નવ દસનું વિજ્ઞાન પૂછી પૂછાઈ શકે છે. પછી એન્વાયરમેન્ટ પર્યાવરણ પૂછાઈ શકે છે. અને ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી એટલે કે માહિતી અને સંચાર માટેની જે કોમ્યુનિકેશનની ટેકનોલોજી છે આઈસીટી, એમાંથી પણ પ્રશ્નો આવી શકે છે. એટલે કે આ જે ઇન્ટરનેટ છે, ટીવી છે, મીડિયા છે, આમાંથી સંચાર અને કોમ્યુનિકેશન કઈ રીતે કરવું એના પ્રશ્નો આવી શકે છે. પછી એ જે પચાસ ગુણનું હતું એમાં કરંટ ઇવેન્ટ્સ એટલે કે વર્તમાન પ્રવાહો પણ પૂછાઈ શકે છે. તો જે વર્તમાન પ્રવાહો છે એ પ્રાદેશિક એટલે કે ગુજરાતના, પછી રાષ્ટ્રીય એટલે કે આપણા દેશના અને ઇન્ટરનેશનલ એટલે કે વિદેશના એટલે કે આંતરરાષ્ટ્રીય, ત્રણેય પ્રકારનું કરંટ આવી શકે છે પચાસ ગુણમાંથી, બરાબર. એટલે કે આપણે ભૂગોળ ભૂગોળ પૂછાશે, ઇતિહાસ પૂછાશે, પછી તર્કશક્તિ આધારિત પ્રશ્નો આવશે, બંધારણ આવશે, વિજ્ઞાન, પર્યાવરણ અને આઈસીટી આવશે અને કરંટ આવશે. આટલી ઇવેન્ટ છે, બરાબર. તો આ ભાગ એક છે એ ત્રીસ ગુણનો, હા પચાસ ગુણનો છે ને એના માટે તમારા જોડે ત્રીસ મિનિટ હશે, બરાબર. હવે પાર્ટ ટુ છે, બરાબર. તો આ તમારા સબ્જેક્ટને રિલેટેડ છે, એટલે કે તમે મદદનીશ કેની થવાના છો તો આ કેનીના લગતા જેટલા કાયદાઓ છે એના વિશે પૂછાશે. તો આમાં કુલ તમારી જોડે નવ મિનિટ આપશે, એટલે કે દોઢ કલાક આપશે. આ દોઢ કલાકમાં દોઢસો પ્રશ્નો છે અને દોઢસો પ્રશ્નોનો દરેક પ્રશ્નોનો એક ગુણ છે, એટલે કે દોઢસો ગુણ છે, બરાબર. અને પચાસ ગુણ પહેલાં એટલે કે તમારું જે પેપર છે બંને વિભાગનું પાર્ટ એ અને પાર્ટ ટુ બસો ગુણનું થશે અને એમાં બે કલાક હશે, બરાબર. બસો વિકલ્પ એકસો ને વીસ મિનિટ, બરાબર, એટલે કે બે કલાક મળશે. હવે આ જે સિલેબસ છે આમાં ગુજરાત પ્રાઇમરી એજ્યુકેશન એક્ટ ઓગણીસો સુડતાલીસ એટલે કે ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ આમાં પૂછાશે. એમાં ખાસ કરીને ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિકારી ઓગણીસો સુડતાલીસ છે, આ કાયદામાં ચેપ્ટર ત્રીજું પૂછાશે, બરાબર. ચેપ્ટર પાંચમું પૂછાશે, ચેપ્ટર સાતમું પૂછાશે, ચેપ્ટર સાત બી અને ચેપ્ટર નવ પૂછાશે, બરાબર. તો આ કાયદો તમે ગૂગલ પરથી સર્ચ કરીને ડાઉનલોડ કરીને પણ વાંચી શકો છો. સાથે આમાં આખો કાયદો ઓગણીસો સુડતાલીસનો જે અધિનિયમ છે આખો નથી પૂછાવાનો, એમાંથી ચેપ્ટર છે પાંચ ચેપ્ટર છે. હવે એના પર સેક્શન છે એ જ સેક્શન પૂછાશે, એટલે વધારે આમાં નથી પૂછાવાનું, ખાસ જોઈ લેજો. તો ચેપ્ટર ત્રણના સેક્શન તેર, સત્તર, અઢાર પૂછાશે, બરાબર. એટલે કે ત્રણ સેક્શન ચેપ્ટર ત્રણમાંથી પૂછાશે. સાથે ચેપ્ટર પાંચમાંથી પાંચ સેક્શન પૂછાશે, એટલે કે વીસથી ચોવીસ, બરાબર, એટલે કે કલમ વીસથી ચોવીસ. પછી ચેપ્ટર સાતમાંથી સેક્શન આડત્રીસ એટલે કે કલમ આડત્રીસ પૂછાશે, જેમાં સાથે ચેપ્ટર સાત બી છે, બરાબર, એમાં કલમ ચાળીસ બી પૂછાશે, એટલે કે હોદ્દા પરથી દૂર કરવા, પછી એમના હોદ્દામાં ઘટાડો કરવો, બરાબર, અને એમની હકાલપટ્ટી કરવી એટલે કે બરખાસ્ત કરવા, બરાબર. અને સેક્શન ચાળીસ સી છે રેઝિગ્નેશન ઓફ ટીચર, તો શિક્ષકનું રાજીનામું, બરાબર, આ ચેપ્ટર સાત બીમાં પૂછાશે. અને ચેપ્ટર નવ છે એમાં સેક્શન અડતાળીસથી એકાવન સુધી, એટલે કે કુલ ચાર સેક્શન પૂછાશે. સાથે બીજો અધિનિયમ ખાસ મહત્વનો છે, એનું નામ છે the Bombay Primary Education Rules ઓગણીસો ઓગણપચાસ, એટલે કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો ઓગણપચાસ. આમાંથી પણ ત્રણ ચેપ્ટર પૂછાવાના છે. તો ચેપ્ટર પાંચમું પૂછાશે તો વહીવટી અધિકારીઓ, પછી ચેપ્ટર નવમું પૂછાશે એમના પાવર અને ડ્યુટી, બરાબર, એટલે કે શક્તિ અને ફરજો.
એમાં સેક્શન અડતાલીસ એક હેઠળ જે શક્તિઓ અને ફરજો છે એ પૂછાશે. અને ચેપ્ટર અગિયાર બી છે, બરાબર? અગિયાર બીમાં પ્રોવિડન્ટ ફંડ છે, ગ્રેજ્યુટી છે અને પેન્શન છે, એના લગતા પ્રશ્નો પૂછાશે, બરાબર? તો આ રીતનું છે. સાથે હવે ત્રીજો છે એજ્યુકેશન પોલિસી ઇન ઇન્ડિયા અને નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ, એટલે કે એજ્યુકેશન પોલિસી એટલે કે શિક્ષણ નીતિઓ. તો જે ઓગણીસો છ્યાસીની શિક્ષણ નીતિ હતી અને એના અગાઉ જે શિક્ષણ નીતિઓ એ અને આ નવી જે શિક્ષણ નીતિ બે હજાર વીસમાં રજૂ થઈ છે, આ ત્રણેયમાંથી પ્રશ્નો આવશે. સાથે Management of Education Institute in Gujarat, તો આપણે જે શૈક્ષણિક સંસ્થાઓ છે એનું વ્યવસ્થાપન એટલે કે વહીવટ કઈ રીતનો થાય છે એના પણ પ્રશ્નો આવશે. પછી રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની જુદી જુદી જે શિક્ષણને લગતી યોજનાઓ ચાલે છે, ખાસ કરીને પ્રાથમિક શિક્ષણની, એના પ્રશ્નો આમાંથી આવશે. પછી પછી પ્રાથમિક શિક્ષણ સાથે સંકળાયેલી ઘણી બધી ઇન્સ્ટિટ્યુશન એટલે કે સંસ્થાઓ છે, બરાબર? દાખલા તરીકે સર્વ શિક્ષા અભિયાન છે, પછી જીસીઈઆરટી છે, એનસીઈઆરટી છે. તો આવી બધી જ સંસ્થાઓ જે પ્રાથમિક શિક્ષણ સાથે સંકળાયેલી સંકળાયેલી છે એમાંથી પ્રશ્નો નીકળશે. પછી ગુજરાત શૈક્ષણિક સંસ્થાઓ માટેનું જે ટ્રિબ્યુનલ એક્ટ બે હજાર છ છે, તો બે હજાર છના એક્ટ, ટ્રિબ્યુનલ એક્ટ બે હજાર છમાંથી પણ પ્રશ્નો આવી શકે છે. પછી Gujarat Civil Service Leave Rules બે હજાર બે, એટલે કે રજાના નિયમો, મુલકી સેવાના રજાના નિયમ બે હજાર બે છે, એમાંથી પૂછાશે. પછી રજાના નિયમ સિવાય પેન્શનના નિયમ બે હજાર બે, એમાંથી પણ પૂછાશે. એટલે કે આ મુલકી સેવાના નિયમો બે હજાર બે છે, એમાંથી રજા અને પેન્શન પૂછવાના છે. પછી શિક્ષણ જગતમાં વેરિયસ કમિટી, શિક્ષણમાં જે જુદી જુદી કમિટીઓ થઈ અને એમણે જે સલાહ આપી, તો કસ્તુરી રંગન કમિટી છે, એના અગાઉ જે અંગ્રેજો વખતની ઘણી બધી હાર્ટોંગ હતું, સેન્ડલ સેન્ડર કમિશન હતું, તો આ બધી જ કમિટીઓએ જે સુઝાવ, સલાહ, સૂચનો આપ્યા છે એ કમિટીઓ વિશે પૂછાઈ શકે છે. પછી એજ્યુકેશન રિલેટેડ કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝનલ એટલે કે બંધારણીય જોગવાઈઓ છે એ બધું પૂછાશે, બરાબર? તો એક તો શિક્ષણનો અધિકાર છે, એકવીસ કલમ એકવીસ ક હેઠળ એ પૂછાઈ શકે છે. પછી ફરજ શિક્ષણની આવે મા બાપને પિસ્તાળીસ વાળી, એ પણ પૂછાઈ શકે છે. એટલે કે બંધારણમાં જે જે બાબતો શિક્ષણ લગતી છે પૂછાઈ શકે છે. પછી કરંટ અફેર પણ પૂછાઈ શકે છે અને આ ખાસ બાળશાસ્ત્ર રિલેટેડ હોય એ પૂછાઈ શકે છે. પછી બીજું બાળશાસ્ત્ર રિલેટેડ નવા ઇન્વેન્ટેશન એટલે કે નવી શોધખોળો હોય એ પણ પૂછાઈ શકે છે. એના સિવાય રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ બે હજાર પાંચ એટલે કે માહિતીનો અધિકાર બે હજાર પાંચ પૂછાશે, આ કેન્દ્રનો કાયદો છે. પછી રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ બે હજાર નવ એટલે કે શિક્ષણનો અધિકાર બે હજાર નવ પણ પૂછાશે. અને છેલ્લે રાઇટ ટુ એજ્યુકેશન રૂલ્સ બે હજાર બાર, તો આ રાઇટ ટુ એજ્યુકેશન રૂલ્સ છે, શિક્ષણનો અધિકાર બે હજાર બાર, આ પણ પૂછાશે, બરાબર? ગુજરાતનો કાયદો છે. તો આ રીતે ભારત, ગુજરાત અને માહિતીનો અધિકાર આટલો અભ્યાસક્રમ છે. તો આ તમે અલગ અલગ રીતે જે આ કાયદા છે મોટાભાગના એને ગૂગલ પર સર્ચ કરીને વાંચી શકો છો. સાથે ઘણા બધા પ્રકાશનોની બુકો પણ અત્યારે બજારમાં મળે છે અને તમે ખરીદી કરી શકો છો અને આ રીતે મદદનીશ કેળવણી પરીક્ષા માટે સારી એવી તૈયારી કરી શકો છો. તો પરીક્ષા માટે આપ સૌને wish you all the best. ટૂંક સમયમાં ભરતી આવે ઝડપથી એવી આપણે આશા રાખીએ છીએ. આપ સૌનો આભાર. Thank you very much.